ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે રોડ પરનો વીડિયો સોશિયલ media પર viral થઈ રહ્યો છે. સોમનાથ નેશનલ હાઇવે રોડ પર એક શખ્સ રોડ પર બેસી ગયો કે જાણે કોઈનો કે પછી કોઈ મોતનો તેને ડર જ ના હોય તે પ્રકારે આ શખ્સ રોડ પર બેસી ગયો હતો. તો બીજી બાજુ ભાવનગર સોમનાથ હાઈવે ઉપરથી રોજના હજારો વાહનો પસાર થતા હોય છે, ત્યારે હવે જોવું રહ્યું કે આવા શખ્સો ઉપર કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવે છે. તંત્રને કારણે જો કોઈ ગંભીર અકસ્માત થાય તો કેટલાક નિર્દોષ લોકોના જીવ પણ જોખમાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.